Banaskantha ની વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપે બાજી મારી લીધી છે. ભાજપના સ્વરૂપજી ઠાકોર 2436 મતથી ચૂંટણી જીત્યા છે. તો આ સાથે જ 7 વર્ષ બાદ વાવમાં ફરી કમળ ખીલ્યું છે. નોટામાં પડેલા મતથી વાવ બેઠક પર કોંગ્રેસની બાજી પલટી ગઈ.
વાવમાં ફરી કમળ ખીલ્યું છે. વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરની જીત થઈ છે. સ્વરૂપજી ઠાકોરનો 2436 મતોથી વિજય થયો છે. ભાજપે છેલ્લા 5 રાઉન્ડમાં સારું પ્રદર્શન કરતા લીડમાં ઘટાડો કર્યો હતો અને કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂતનો પરાજય થયો હતો. ભાજપના સ્વરૂપજી ઠાકોરને 92,129 મત, કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતને 89,693 મત અને અપક્ષ ઉમેદવાર માવજી પટેલને 27,183 મત પડ્યા છે. નોંધનીય છે કે નોટામાં પણ 3,358 મત પડ્યા છે. નોટામાં પડેલા મત જો કોંગ્રેસને મળ્યા હોત તો બાજી પલટાઈ ગઈ હોત. ભાજપની માત્ર 2436 મતથી જીત થઈ, તેની સામે નોટામાં 3358 મત પડ્યા. 7 વર્ષ પછી વાવ વિધાનસભા બેઠક પર ભગવો લહેરાયો છે. ભાજપે કોંગ્રેસ પાસેથી વાવ બેઠક આંચકી લીધી છે. ગત લોકસભા ચૂંટણીમાં ગેનીબેન ઠાકોરે બનાસકાંઠા બેઠક પરથી જીત મેળવી હતી, જેને લઈને વાવ વિધાનસભા બેઠક પર પેટા ચૂંટણી યોજાઈ હતી. વાવ બેઠક પર કોંગ્રેસે ગુલાબસિંહ રાજપૂત, ભાજપે સ્વરૂપજી ઠાકોર અને અપક્ષમાંથી માવજી પટેલને ચૂંટણી લડાવી હતી. આ ત્રિપાંખીયો જંગ સમગ્ર રાજ્યમાં ચર્ચાનું કેન્દ્ર રહ્યું હતું. ટિકિટ ન મળતા નારાજ માવજી પટેલ અપક્ષમાંથી ઉતર્યા હતા, તો બીજી તરફ ગુલાબસિંહ રાજપૂત માટે ગેનીબેને ચૂંટણી રેલીઓ યોજી હતી, જ્યારે સ્વરૂપજીને જીતાડવા માટે ભાજપે પણ તનતોડ મહેનત કરી હતી. વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ સહિત 10 ઉમેદવારો મેદાનમાં હતા, જેમાં ભાજપના સ્વરૂપજી ઠાકોર, કોંગ્રેસના ગુલાબસિંહ રાજપૂત અને અપક્ષના ઉમેદવાર માવજી પટેલ વચ્ચે ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો, જેમાં છેલ્લી ઘડીએ બાજી પલટાતા ભાજપના સ્વરૂપજી ઠાકોરે જીત હાંસલ કરી છે. ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરે વિજય હાંસલ કર્યો છે. તેમની જીત સાથે જ ભાજપ છાવણી અને કાર્યકર્તાઓમાં માહોલ ખુશીનો જોવા મળી રહ્યો છે. બીજી તરફ કોંગ્રેસ છાવણીમાં સન્નાટો પ્રસરી ગયો છે. વાવ બેઠક પર ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકરને જીતાડવા માટે ખુદ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ અધ્યક્ષ CR Patil અને હર્ષ સંઘવી સહિતના ટોચના નેતાઓ મેદાનમાં ઉતર્યા હતા. ગત ચૂંટણીમાં સ્વરૂપજી ઠાકોર ગેનીબેન ઠાકોર સામે હાર્યા હતા. સ્વરૂપજી ઠાકોર 2022માં ગેનીબેન ઠાકોર સામે વિધાનસભા ચૂંટણી લડ્યા હતા. Bureau report, GSTV.